હેલો બાળકો, મારું નામ છે જીગર સર. હું તમારો ઇંગ્લિશ ગ્રામરનો વિષય લઈશ. તો આપણું પહેલું ચેપ્ટર છે this, that, this, those. તો ધીસ ધીસનું બહુવચન ધીસ થશે અને ધેટનું બહુવચન તો એ આપણે સમજીએ. આ વાક્ય છે this is a pencil, તો તેનું બહુવચન થશે પેન્સિલ. હવે આપણે લઈએ જાણે કે નકાર વાક્ય, તો તેમાં લખ્યું છે this is a boat, તો આપણે એમાં વ્યંજન પછી વચ્ચે નોટ લગાવવાની.
સહ એકાદશ એકાદા તૃષયા પીડિતઃ જનન્યા સમીપ વ્રજ વદતિ ચ. તે એકવાર તરસથી પીડાતો હતો, તે તેની માતા પાસે ગયો અને તેને કહ્યું, એ એ ચાતકનું બચ્ચું હતું ને, એને હજી એટલી ઓલી પ્રેક્ટિસ નહોતી એટલે.
નમસ્કાર, વંદે માતરમ. આજે પાંચમી સપ્ટેમ્બર એટલે કે શિક્ષક દિવસ, ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનને યાદ કરવાનો દિવસ. હા મિત્રો, ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મ પાંચ સપ્ટેમ્બર અઢારસો અઠ્યાસીના રોજ તમિલનાડુના તિરુતાણી ગામમાં થયો હતો. તેઓ બાળપણથી જ ખૂબ જ હોશિયાર હતા અને શિક્ષકો તેમની પ્રતિભા જોઈને તેમને પુસ્તકો મફતમાં આપતા. તેમણે દર્શનશાસ્ત્ર એટલે કે ફિલોસોફીમાં ઊંડા અભ્યાસ માટે તેઓ ચેન્નઈના પ્રેસિડેન્સી કોલેજમાં પ્રોફેસર બન્યા. તેમની શૈક્ષણિક પ્રતિભા એટલી પ્રભાવશાળી હતી કે તેઓ મૈસૂર, કલકત્તા, ઓક્સફોર્ડ યુનિવર્સિટીમાં પણ પ્રોફેસર તરીકે રહ્યા. તેમણે ભારતીય વિચારધારાને વિશ્વ સમક્ષ મૂકી અને પશ્ચિમી વિદ્વાનોમાં ભારતીય સંસ્કૃતિ પ્રત્યે સન્માન જગાવ્યું. રાધાકૃષ્ણનજી ઓગણીસો ને ઓગણપચાસથી ઓગણીસો બાવન સુધી સોવિયેત સંઘ, જે હાલમાં રશિયાના નામે ઓળખાય છે, ત્યાં ભારતના રાજદૂત હતા. તેઓ ઓગણીસો બાવનમાં ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ એટલે કે વાઇસ પ્રેસિડેન્ટ તરીકે કાર્ય કાર્યભાર પણ સંભાળ્યો અને પછી ઓગણીસો ને બાસઠથી ઓગણીસો સડસઠ સુધી ભારતના દ્વિતીય રાષ્ટ્રપતિ રહ્યા હતા. તેમણે અનેક ગ્રંથો લખ્યા, જેમ કે Indian Philosophy, The Philosophy of Upanishad, Eastern Religion and Western Thoughts. તેમણે ઓગણીસો ને ચોપનમાં ભારત રત્ન આપવામાં આવ્યો અને ઓગણીસો ને એકત્રીસમાં નાઇટહુડનું ખિતાબ પણ મળેલું હતું. જ્યારે તેઓ રાષ્ટ્રપતિ બન્યા ત્યારે તેમના વિદ્યાર્થીઓએ તેમના જન્મદિવસ ઉજવવાની માંગ કરી, ત્યારે તેમણે કહ્યું, મારો જન્મદિવસ ઉજવવાના બદલે આ દિવસ શિક્ષક દિન તરીકે ઉજવો. તેથી દર વર્ષે પાંચમી સપ્ટેમ્બરે સમગ્ર ભારતમાં શિક્ષક દિવસ મનાવવામાં આવે છે. જય હિન્દ.